દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
અલા કરશન, અલા ઝપાટા અડજે, પાણી લાવજે તો.
હા,
પાણી લાય અને ઘણી વાર હે ને બપોરના છે રખડ રખડ મત કરજો પાછા, નકર મોદા થાવ પાછા. હોવે.
મારા દોસ્તારનો ફોન આવ્યો હતો તે કે હેડ આપણે કે ડેમ જોઈને આવીએ.
એ ડેમ જઈ મરવા જાવું ડેમમાં તારે?
નાવા જાવું વળી ઈચ્છા થઈ હતી.
અરે આ ઘેર તમે એક દાડો વગર નાતા નહીં, ડેમમાં જઈને હું નાહો? ઓય ખંગોળીઓ ખો તમે.
ફરવા કોક દાડે ના જાય, આ ચેવો તડકો પડે, કોક દાડે જવા દેવું પડે ફરવા.
ફરવા તો હે ને આટલા આટલા આપડે ફરો, મને નજરની હોમ એટલે મને દેખો ને મોટા દઈને ભાડું એટલે બોલાવું તો મને.
ઘેર તો રોજ ફરીએ, તમે આ હોરો હું જઈને આવું.
હારું, ઝપાટા પાછા આવજો પાછા.
એ હાર હોદનાર પહોંચવા જેવું જાય છે.
હારું, અને હેડતા જાજો, આ બાઇક ફાઇક લઈને જ જાજો છે પાછા.
હા
ઓને કરતા કેવા કેવા કિસ્સા થોય પમ દાડે પણ એ પેલા એને ખલોડી મારી નોઈતી જોયું તું?
有人，
એવા એવા ઘણા કિસ્સા આવી તારે. હા, કરસન્યો તો જો. હવે એક કામ કરો, આ બાયક એનું પડ્યું ને હું આગળ આગળ શીખું. ચોક ફરવા જાવું તો મારે જવરાય, બાઇક ન આવડતું હોય તો દવરવરાય. લાવતા રાગા રાગા હે ને બાઇક શીખવાનું કરવા જઈએ તો ગયો પડીને ભાગશે ને તો એવી જગ્યાએ શીખું ને કે કોઈ ભાળે ને કોઈ કહે એમ જ કરવા દે. હવે એ ઓય કોક લાતો મારતો તો એ ચો મારતો તો રે, એ હોગવું પડશે પેલા તો મારે. આ લાતો મારવા વાળું ચો મને લાગે ઓને જ લાત મારીને ચાલુ કરતો હશે રે હો. ઓનાથી એ થતું નહીં તો તો આ રહ્યો જ હશે. ઓનાથી એ કોઈ થતું નહીં તો હશે ચિયું આ રહ્યો હશે તો તો ઓનાથી એ નહીં થતું મારું હશે. આ હાનું હો પૂણી ચડાઈ રહ્યું હલે. લાવજે એને ટાઈમ મારી જોવું. અલે આ કેમ નાહવાનું કરે લે? જોવા દે, આવવાનાથી જ શીખવું પડશે. હા, તું તો કરું, હવે હું કરું? હેડ હવે, હેડ ચાલુ થયું, હેડ હેડ.
有人，
મારું શું ચાલુ થયું, હેડતું કેમ નહીં લે?
હવે ઓય નો બધું કાઢશો કે હેડશો? હવે આ કોઈ દાદર ફોડી નહીં તો કેવી રીતના હેડો હો? અને અહીં તો તો એ મારી નખે. હાલ પડતો પડતો રહી ગયો. એ ઘરમાં ચો જાહો? હમણાં હમણાં હેડો હમણાં. આ તો શીખી જ આપણે આવડી જ જા. તારી આ ઈકો ઈકર કોણ હોય મૂકીને જતું રહ્યું? હવે ચમ કરીને નીકળવું મારે? પેલા તો હે ને આ ઈકો પાછી કરવા દે મને. કોડી રહી છે. આ બચારી કરી પણ આરામ થઈ વચમાં પડે આમ શેટો રોકો થોડો, ખબર જ પડતી નહીં. અડી તો અડી તાણ હવે. એટલે આ હું ફસાઈ રહ્યો હું હવે. ખાતી ચમ નહીં હવે એકલાથી તો ચમ કરીને ખા? પેલું કોઈ હાજર નહીં મૂકવા વાળો હોય મૂકીને જતો રે. હગા વાળો આવે ને તો બીજો નહીં આવે ને તો મારા વગડા ઊભો કરીને વાટી થઈ જાય ગાડીઓને ફાડ્યું. તાણે એને ઘેર લઈ જતા હોય તો નાખો પડી. પેલા ના તો બાયક તોડીને આગું કરું. ની શિક્ષણથી કોઈ શીખવા દે? અરે બધો કરે મોટે. હા, હવે વળી પાછું પેલું ચાલુ કર્યું તું તો હું તો ભૂલી જ ગયો હું. પછી ચાલુ કર્યું તું કર. કોઈ લાત મારો એટલે હેડ, પેલી મકર લાત મારો એટલે ચાલુ થાય. આ બધું યાદ રાખવું પડશે.
શું કરો અશુભા, કોઈ બાઈક ને તૂટી જાય શું જોવો નેતા થઈ?
એટલે ભાઈ તૂટ્યું નહીં. આ હાન હું બાઇક શીખવાનું ચાલુ કર્યું કે એટલે જોતો તો કીધું હમણાં ચાલુ કર્યું કે એટલે ઓયથી મારે લાત તે હેડવા માંડ્યું. આ ઓયથી લાત મારી તે ચાલુ થયું. એટલે બધું આ લાતો ઉપર માર ખાઈ ખાઈને આર્યો જીવે.
પણ હોભળો કા મારી વાત, બાઈક શીખીને તમારે હવે ચો જાવું? આટલી ઉંમરમાં કોકના હમલિયાન મારી નોખશો પાછો તો કોઈ નહીં આવડે તો.
હવે જાવું તો ચોય નહીં દક્ષીજી, આટલા માટલા મોટા મારીએ અને જો આવડી ગયું તો ચોક બહાર લઈ જઈને ફરશો, નકર જાહો મોહણોમાં બીજું થાહે શું હોય કણીઓ.
મેં પાછો જોયું વચમાં પેલા સોમાજી વચમાં પડ્યા હતા ને છોલાઈ ગયો હતા ને ત્યાં ટોકા આવે ખબર? તો આ બાઈક નું કોઈ નક્કી નહીં કહેવાય.
હા, એ વાત સાચી,
હું તો તમને હાથી સલાહ આલું ને તો હવે શીખવાનું પડતું મૂકો ને, સુખ શાંતિ મતાન બેહો તો જ સારું છે.
એ વાત સાચી. પણ દક્ષીજી, જિંદગીની અંદર હું એક બાયક ના શીશી શકું તો મારી જિંદગીમાં ધૂળ પડી કહેવાય યાર.
અરે ભાઈ તમારી મરજી, તમારે જેમ કરીને કરો, પણ જુઓ કોકના પાડતા ને કે પાછા પોતના પચાસ હજાર ભરવા પડી.
ના, એ વાત સાચી, પણ હું એકલો ને એકલો પડીને ઊભો થઈ ગયો તો હું વધો આવશે? કોઈ વધો આવશે?
હું તો કહું ને પેલા છે ને ચાલુ કર્યા આગળ એમણે ઓમથી ઓમ દોડાવો, પેલા સ્ટેરિંગ કાબુ કરજો.
એવું કરવું પડશે.
હોવે લેવડો, મારા ફોન આવે તો હું નીકળું.
હારું હારું, તમે તાર જો એ તો હું શીખી લો હો.
હો.
તાણ આ દક્ષીજી નવરાજ છે કે વળી સલાહ આલવા આયા એમ કોઈ કીધું કે આ ઓમ કરો ઓમ કરો ને ઓનાથી ઓમ થાય ને જુઓ વારો એમ તો કોઈને કોઈ આઈડિયા આલવાનો, કોઈ શીખવાડવું ને નકોમના મરાળ છે, કોઈક શીખતું હોય ને આવા જ ના શીખવાય દે. આવા તો ઓના કરતી મોણમ જાતા હોય તો સારું પાર આવે ઓણો તો. આખી જિંદગી લોહી પી ગયા ઓણ હું આવડે હે તાણે? તમને કોઈ નહીં આવડે, આખી જિંદગી જીવશો તોય. ઓય લે આ વળી પેલું ભૂલી ગયો હું તો, ચાલુ કરવા વાળું ચોઈ ગયું. ઓય લાત મારી તી હું છું વળી ઓના લોહી ઊનું થઈ ગયું ખૂબ. હા બોખરા ઉપર
有人，
હા લ્યો, એટલી વારમાં મરી ગયો તમે તો. મને મારી નશો હોત ને અમારો વજન ન ખમી તો નકમ નો અવતાર લીધો તમે તો. હવે કોણ તો આવન તો વળી મારો વજન ખમી શકતો હું ના હું ના હું ઉપર બેઠો ને ખબર પડે તમારે કરતી તો ઘોડી હારી હતી, હેડી જાય. તાણ એટલી વારમાં તો દેખાય પડે કોઈ આમ ખોવાક નહીં ખાતો. લાવજે જોવા દેજે, કરસનને વળી ખાવાનું ના આલેલું હોય તો વળી ઉપાધિ થાય. હોય તો અઢી લીટર જેવું લોહી જેવું દેખાય નો છેલ્લું તો. તાણા હું આટલું પડ્યું હોય તો મોય મોય તો વસ્તી હું હુવાડાથી હેડાડે ને આટલું પેટ્રોલ પડ્યું તો તમે વળખો કરો હો, વજન નહીં ખમી શકતો. તમને શું કરવા લાયા છીએ? રખડવા માટે જ લાયા છીએ અમે.
有人，
વગર હો વગર થોડો હમો હેડો એમ કહું છું, બીજું કોઈ નકર લમણા બમણા ભાજી જાય તમારા. કે ચાર તો લાતો ખાઈ રહ્યા, હું નહીં કરતો હજી તો હું હાય હાય આ સો હાથ લાતો મારી રહ્યા. આ તો મને થકમ લાગે. હું થયું હવે બોલ્યો હોય તો માફ કરજો, બીજું કોઈને હેડો મહેરબાની કરીને તમે હેડો, તમને ખોટું લાગ્યું હોય તો ધચંગ ઓછો કરો. લ્યો જોયું ફોન કોક રી ચડેલી લાગો. આહા નહીં મન લાગે પડ્યો કોઈ વાજ્યું હે? મન તો નહીં વાજ્યું, તમને કોઈ વાજ્યું હે? કેમ હેડતો નહીં? એટલે આ જબરું કહ્યું હોય ને તો કોક તો ખોમી લાગે જ છે. પડ્યા ચીડી જાય તો એક ટાઈમ મારી શું થઈ જાય તો સારું વળી.
જય શ્રી રામ.
તે ખાતા જોર આવે, કયડો થઈ ગયો. કેટલા ડોકા કાઢ્યા. અલ્યા અલ્યા ઢોરોમાં કેમ બાઈક લઈને આવો હો?
હા,
ઢોરોમાં કેમ બાઈક લઈને આવો હો?
એટલે વળતું નહીં પણ હું કરું હું એ
પણ મયડો કે આ જોર પડશે ખબર ના?
પણ માયડું તો હમણાં જ જાય મારું છું.
આ સાઈડ પાછું કે તો
એટલે ધકેલજો તમે, હું રસ્તામાં જતો પેલો તો હું માં તબેલામાં બેસી ગયો તો હું એવું કરું યાર ભલે.
આ જોર પડશે, આ જોર તોડશી પાછા.
આ તો હું શીખતો તો કે એટલે
પણ રસ્તામાં શીખાવ, ફરમાઈશમાં શીખવા આવરાય.
ફાર્મ હાઉસમાં બેસી ગયો, મારી ભૂલ નહીં, મયડાઈ ગયું તું, હું એવું કરું કેજો નહીં તમારે ઢોર મારી નાખ્યો હજી જીવી બધો.
જવા દો. એમને ભડકે તો હોકળ તોડી નાખો હમણાં.
હવે હોકા તો નો વેલ્ડિંગ ના પૈસા જ દેવાનું.
જવા દો.
અરે તો આવડે ના હું ખાવા નીકળે?
તું પેલા પાછળ ઊભું કરજે, માથાકૂટ કર્યા પેલા તો ધક્કો મારી પાડી હે.
એ આવડે ના હું ખાવા લઈને નીકળે હો?
હાય બાઈક ઊભું કરજે, તારી લોકા થાય. તું એક તો વચમાં આયા ઉપરના ઉપરના દાદાગીરી કરી બાઈક ભગાવરાવી હે, ખબર નહીં પડતી.
અલ્યા
ઊભું કર વગર હરખું.
પણ તું તારી જિંદગીમાં કદી ભજીયા ગાડું ચલાવીને બાઈક લઈને નીકળી,
અલ્યા પણ તો હું શીખું કમ્પ્લીટ, મારો રસ્તો રસ્તો જાતો તને તો આવડતું જ છે, તો નહીં અડી શકતો.
પણ તારા હું કાંઈ શીખીને તો જાવું?
મોહણામ જાય, મોહણામાં નહીં દેખાતું.
તને ના આવડે નહીં નીકળી ના પાય એવી રીતના. આ મને બગાડ્યો હોત તો
અલ્યા પણ હું મારા મારા રસ્તામાં શીખું હું, તને હું વધો એમ કહું.
તો મારા ઘેર તારો રસ્તો નહીં અરે.
અલ્યા પણ ઘેર જવા તાર તો આખા આટલા હેડવું તું કે તું મારું બાઈક પાડી હું તારું પાડવાનો જ છું.
પણ તું તો આખું આમ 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 જાતું હતું. અલ્યા મારે નવું નવું ચાલે
અલ્યા હા નવું રહ્યું તને મારા મફત આયેલું વાત કરી તું
પણ ના આવડે હું ખાવા લઈને નીકળી
તો ખર્ચો આલ દે, મારા લોકાય હુજી હેઠ આયો.
આવી ગઈ. તને તો એમ એમ લોકમાં જવું પડે તારે તો.
અરે એમ લોકની બહુ બાઈક લેવા ખબર પડે મારું આ તો બાઈક અડજો, તારા બાઈક અડજો મારું ખબર પડે.
હા હું મોના પણ માં ભાઈ બોલાવું, બધો બોલાવ.
અરે બોલાતા બોલાતા કામ ઉઠા જા હેડ, જો ફૂટી જાવ ફૂટી જા હેડ.
હું બોલાઈને આવું, તું અહીં ચોટી જાજે, નકર તૂટી જાય પાછા વાર.
હારું બોલાય ના તું તારો વધો નહીં. લેવા તો આવો પછી હું તૂટાય અમે જોઈએ એ વાર્તા વાટી તો જો.
હા તમે બોલાઈને આવું, તું જો પાછા તારી વાત છે.
અરે હેડ તો ના બોલાવો હેડ સોલો મનો લપ લપ કરી રહ્યો એક તો ઉપરનો વગાડી બાયક આખું પડતું કર્યું તો ચોદવાય કરે હે.
હા બોલાઈને આવું છું. જો જોર ઓછું મારવાનું પા ના તૂટી જાય.
હેડો હેડો સોના મના એ વાટી તો વાટી આયા.
અલ્યા શેનો હુજો? હા
એટલે પરતજી અમે આવડતું બાવડતું નહીં, હેડી આવે બાઈક ને બાઈક લઈ
અલ્યા હું બાયક શીખતો તો કે હું બાયક શીખતો તમારા તબેલામાં આવ્યો બરોબર, કોઈ નુકસાન કર્યું મુઈ?
ઓહો ઓહો. ના, નુકસાન તો કોઈ કર્યું ના.
વાટી વાટી નતું આવડતું, હું થોડો શેટો હેડું હેડ કેટલે હેડું આટલે હેડું તો હેઠ આટલે લગતા
તે તબેલામાં સોણ ભરવા આવ્યો તો રે.
ના ના, હું પેલું પાછું કરતો હતો કે આ ચાર
આરા લગતા હેડ્યું
ઓવા
બગાડી દીધી તે હચુ બાના મોય હારા વાડા તે મારે જોર ભડકતો હતો.
માં સોણ ભરવા ગયો તો હું
તો એ બાપડા હારા કે પાછું વાળી મને રસ્તે રસ્તે શીખવાડવા અને તું તો હેઠ
એ હું કોઈ રસ્તા શીખવા જો.
કેટલા આખી ખબર, હું આટલા આવું હું તો એરા તો લગતા આડીને હેડ. આ
મારા ઉપર પડે
હા
જગ્યા પડી હું કોમ આવશે?
ઉપર.
દેવતા મેલવા કોમ આવશે? વાત કરો હો.
એટલે ભાઈ એને ખબર નહીં, આ તો આખો
એ વાત સાચી.
ભૂલ કની સાચું બોલજો તમે.
પણ અશુભા આમ તો ભીડ તો ભીખાજીની જ છે.
આ ટાયર આ ટાયર તો હેડ કેટલો ઘસેડીને હેડ્યો. આ તો હું સાઈડમાં કર્યું ઈ, નકર આ કેટલા ઘસેડીને હેડ્યો તમે જોયું?
એ ભરતજી, એ ઓને એમ પૂછે કેટલા કેટલા દાડે બાઈક ચલાવી એમ પૂછજો.
વાત સાચી છે.
પહેલી વાર શીખવું, હજી ચીડી જેવું નહીં માર્યું મુઈ. ઓ
તમારા ઘેર જો અને હું ઓન ઘેર લઈ જાઉં.
અલ્યા વેરાવાની વાત નહીં લ્યા.
અલ્યા, હજી તો તું ટાયર
એ રવા
અડમત્તા
પડી
દો.
અડમત્તા
જોજો જોજો.
અલે લડો, રવા દો લે.
અડમત્તા અડ
અલે ભીખાજી રવા દો લે.
અરે મારી નો કુવાત તો.
નથા મારી નાખવા કોઈ નહીં, રવા દો લે.
અરે તમે મને હાય રેજો ખાલી.
લે ભીખાજી તમે હેડજો.
તઈને હાય નો ખાય નહીં.
એટલે તમે ઘેર હેડો લે.
અલ્યા એ તને મને મારા વગરની છોડવા તું એક તો ઉપર તો મારા.
નથા મારવા તમે
અલ્યા મારે
અરે ખર્ચો
ઓમાં ના,
મારે હું વાત કરી.
તો આલવો જ પડશે, ખર્ચો આલવો જ પડશે તારે. હવે
ઓમાં તમે શીખાવો, તમે ઘેર જો હેડો. ભીખાજી હેડજો,
શીખાવો એટલે બાઈક તો કોઈ નહીં શીખતું, હું શીખવું હોય અને એને હાથે કઈ અડાડ્યું હોય.
આવો તો આવો તો બાવો તો ખાને હેડ્યું આવે લે.
ભીખાજી હેડજો તમે બાઈક લઈ.
અડજો કે એને કે બાઈક ને અડજે ખબર પડે વારું.
અલ્યા હું મારા ભાઈને બોલાવીને આવું.
અલ્યા રવા દે,
બોલાતા કે બોલાતા કે તો સોનું મોન.
કને મારી કને મારી કને
તમે હેડો લે. અલ્યા
એટલે ભરતજી તમે વચમાં વાયરા ના મરી જાવ, બીજું કઈ શેટાડજો તમે.
મારી?
તમે તમે હેડવાન કરજો અહીં.
આવજે આવજે.
પેલો મારા ઢોર ભણતો હેડો તમે અહીંથી.
તું જા, તું તારા ભયમ લઈને
અલ્યા રવા દે લે. અલ્યા છોડો, પેલો મરી જાય લ્યા.
પસાડી નાખું, ચટણી કરી નાખું, ફોડી નાખું, મારી નાખું.
નથા પસાડો, છોડો છોડો,
ભરતજી તો ન છોડું.
તમે ગોગડાઈ છોડો લ્યા, મરી જાવ લ્યા.
સો મરી જતો, સો મરી જતો. હું એનો પાર મેલવો હાથ તો ગમે તે કરી.
નથા પાર મેલો, તમે હેડજો.
જા તાર જરા બોલાતો એને બોલાતા
અલ્યા ભીખાજી તમે ઘેર હેડો લે, તમે સમજુ હો લે.
જઈને બોલાય ખબર પડે.
સમજુ ના તું તારા છોકરા બોલાવીને તૈયાર રાખજે.
હેડો
હવે આવું જ છું.
અરે મારા છોકરાનું કોઈ કોમ નહીં, હું એકલા કાપી તું તારે બોલાતા ને.
હેડો તો હેડો તમે બાઈક પાછું લઈને ઘેર લેજો, હેડજો.
આ તો ખાવા દે તમે છે મેં કા હાથ આવો. આ ઠીકડા બાય શીખવામાં થાચી રહ્યો, આ ઝઘડામાં થાચી રહ્યો, નહીં પાડતા તમે.
પણ તમે તો પેલા ગધેડા પછી વળજેલા વળજેલા રહો.
વળગું તો હું કરું છું કરાય. એક તો તું ગુનો ઈનો ભરતજી આ તો અધવાઈ કરે મારો છે, મારા પર બધો આરોપ નાખી તો બાઈક એકલું નહીં, મને એકલો નો કોઈ નહીં.
પણ એ શીખાવો તમે એક વાર, તમને કહે જ કે
પણ એનો આ રસ્તો પડે એટલે હેડે રે. મારું કેવું એમાં કેટલા હેડ્યો તમે જોજો ભૂકેડાય.
એ વખત છે હૈયોનો.
હાય એનું બાઈક તો હું નહીં અડવા દઉં. પેટી બેટી પડી, પેટી બેટી પડી તમારે ગીધામ લાવજો, દિવાળી ચોખ્ખું પડી તાણે તબેલા પડી એટલે લેતા જાજો.
અરે તો આઈને લઈ જા. ના પે હું તો પેટી ના રાખતો, ઘેર પડીએ મારે તો પેટી.
એટલે કઈ આવતા હતા થોડો થોડો આળો નહીં હળકાય મારો પાર આવે વચમાં, નકર આખી જિંદગી ને.
ના તબેલે નતા તબેલે હું કર રાખું? નથા પેટી કોઈનું હળગાવે ના.
અરે હાલ હળગાય મારું તો ખાલી કોઈ આવે દસ અરે હા
હેડો તમે નથા હળગાબુ હેડો હેડો તો કરશન ને આવશે બાઈક લઈ જા. બેહો તમે, બેહો ચૂપ શાંતિ બેહો મૂકો.
હાય હવે ખાવા જ પડશે, થાચીને પૂરો થઈ ગયો. હું કરું કો? ચેવો પાડ્યો ચેવો પાડ્યો ખબર? પાડાની ગોળી પાડ્યો મને, પાડાની ગોળી. એવો એનું તો હાથ બહુ સારું નહીં થાય એમ કહો. ચેવો પાડ્યો ને ઉપરનો ગુનેગાર હે ને મને પેલું એ કરે.
એ બોલાવા ગયા હે, આવતા જશી.
અરે આ બાજો આ તો સોતરો ના રાખું, સોતરો ઈયોને એ હું સમજતા છે એના મનથી.
નકર નુકસાન થયું તો બાઈક લઈ જાય.
આ જો આ બાઈક હું અહીં લઈને આવતો ન અને મને મને તો મને દાદાગીરી કરે.
ચિયો સા ખાલે બોલાવજો ને બોલાવજો.
અલ્યા પેલો કરશે ને
આ જો આયા આયા જોયું
એ આયા જો આપલા બાઈક નમ ફોડે.
કર કરશે ને
તાણા બાઈક ને
મારા બાઈક
અલે.
તું બાઈક ના હેડ્યો એટલે
તું મારા રવા દે, રવા દે, રવા દે.
અરે મારા બાઈક ના માર્યું હોય ને. અલ્યા
અલ્યા બાઈક ને કોઈ ના થાય, તમે રવા દો લે. અલ્યા ભીખાજી વાગશે લે કોક ને, રવા દે.
એ ભીખાજી મારો.
અલ્યા જક્ષીજી દોડજો લે હમણાં.
એ સોમાજી, એ ભીખાજી, હોભળો હોભળો હોભળો, આ હું કા તમે લડાઈ લડાઈ મરી જાઓ?
હા
આ હું છે તમારે?
ઓ ભળતા જ નહીં.
અરે આ
એ ડોહા, આ તું ગયડા ગડપણમાં આ ચો બાઈક વાય લઈને આ ઘેર પડી રહું તું કે?
બાઈક મારા ઉપર નહીં વાની.
ભીખાજી, હું તો સાચું જ કહું ને, વખત તો બધા ડોહાનો જ છે.
તાણે
આ તમારો જ વખત છે.
એ રીતના મારો વાકાઈને કહેજો દક્ષીજી.
તમે હું એકન તમારે ત્યાં નીકળ્યો એટલે તમે એવું કહેતા હતા કે હું તો બાઈક શીખ્યો.
હા હા
મેં તમને નતું કીધું કે કોકને તમે મારી નાખ્યો.
વાત સાચી, હું બાઈક શીખું પણ મારું બાઈક હજી તો આ પડી ગયું છે, મારો કોઈ ગુનો દેખાય?
અલે એને મોય જક્ષીજી આવો એનો આખો તો આવી બાઈક તો આવી બીજો હાફ પટે માં આવ્યું ના આવી.
આ પટેમ પણ હોભળો હોભળ્યું ડોહા, તમારે ખબર રાખવી પડે ને, છોકરા હાથી રાખવા પડે બાઈક ચલાવવું હોય તો.
હા પઠેમાં આવી પણ તમે આયા એટલે હું સાઈડમાં થઈ ગયો.
આ તો ભીખોજી તે હારું ને કે બીજું કોકનું છોકરું મારી ન હોય તો કેટલાય પડો હતા તારે.
એટલે ભાઈ હું શીખતો હતો ને, એટલે ના મરવા જો પૂગજો ભરતજી ને કઈ ઢોર મારી, હું આખો તબેલામાં પેહી ગયો તો કોઈ નહીં માર્યું.
મારા વાડામાં બેસી ગયા હતા તબેલા મેં.
આ ભરતજી વખતે તમારે પાછા વળે વાટલે ન જવા દેવાય હોય.
પણ મેં તો ના પાડી દીધું, રસ્તામાં શીખવો, ઢોરોમાં તો શીખવા આયા હો.
અરે પણ હવે ખબર વાળા પુકાર પડતી ન.
ભીખાજી જુઓ, આ છે ને આ નવા નવા છે ને એટલે વન શોખ છે ચલાવવાનો.
તા સીએમ ફોન કરે બાઈક લઈ જાય હતી.
અરે હું લઈ જાઉં ઘણો એ ઈ શિયાન હું ફોન કરવો હે?
હોવે.
ફોન કર ફોન કર ને ગમે એ.
ભરતજી તમને બાઈક આવડે કે મને બિહારીને લઈ જાજો.
ઓવા હાર હારું બાઈક તો
હો
અને હોભળ્યું, આવી બાઈક લઈને નથી ફરો, કોકને મારી નાખ્યો.
હું લઈ ગયો.
આ તો હારું ભીખોજી આપણા ગામના પાડોશી તે કોઈ બોલ્યા ને.
પાડોશી વાત સાચી પણ પાડા જેવા એ મને
અલે આયો વગર બોલા
હા આયો.
ધચેરી ગયો.
એ તારા બાપને લઈ જાય છે ને પાછી નો હે હમણાં.
એ કરશે ને આ તાર ડોહાને સંભાળ ઘેર ને ટોટીઓ બોધી હું તો કહું રાય.
આ બાઈક તારું હે? મારું જ બાઈક આ તો. એટલે ભીખાજી રવા દે લે.
એ આ ભીખાજી હમણાં અગાધા ટોટીઓ બાજી નો આવ્યો હોય.
તોડી નો હે હમણાં બાઈક ને ભાઈ.
જોયું
ત્યાં હું કર્યો વળી
આ જુઓ કે ઘેરથી લઈને આયા હોય કણ બાઈક.
હજી કણે બાઈક ને ઉપર જોર કાઢે.
તારા બાપ જોજે આ
શીખવા આયા?
અલ્યા હું કમ્પ્લેટ શીખતો તો ભૂલ ઈયોની છે, મારો વોક નહીં.
પણ તમે આવા ગયડા ગયડપણમાં બાઈક નહીં શીખાય.
તાણે હું શીખું કે હેલિકોપ્ટર લાવી આવજે તું, હું શીખું હેડજે.
હવે હેલિકોપ્ટર હવે મોહણી અમદાવાદ આવે, તમારે બાઈક નહીં શીખાય આ ઉંમરે.
તાણે હવે હેલિકોપ્ટર હું શીખો તો ઈ કડી કોઈને એક્સિડન્ટ જ નહીં થાય, કોઈને વગાડ્યું નહીં, હું એકલો એકલો શીખ્યો જોઈ.
તમારે સુખ શાંતિ ને ઘેર બેહી રહ્યા બાઈક નહીં શીખાય.
અરે હું ઘેર બેહી રહ્યા ફરવા માટે બાઈક લાય હું કોમ આવશે તાણે?
એ અમે ચલાવી એવા છીએ.
ના ના, એટલે કરવાનું હોય ને તાર કહી દીજે.
એ સોમાજી
તમે
તારા તો ઢોર
હોભળ્યું,
રવા દેશો માજે.
વાળીને આવજો જ મને, નકર તને
હું કઉ છું
એ બોલજે મને ભોળું ફોડી નો હે
કઈ નહીં કોઈ.
એ ભીખાજી, આ તો હે
હમણાં.
ભીખાજી રવા દો લે.
ને આ ગામમાં કોઈને પોકવા દે એવો નથી, આ ઊંધો છે જ, એટલે વનાવમાં આપણે કોઈ પડવાની જરૂર ના, આપણે સુખ શાંતિ હેડો ઘેર.
તારા બાપ તો સાપરામાં પડી ગયો તો પેલા તબેલામાં આવ્યો
એવું
ઓવે કેટલો ઢોર ખંચીરી નો આવ્યો તાલ પણ બચી ગયો બધો, મને એટલું આવડ્યું.
ભરતજીના
હોભળ્યું, વાત સાચી આવી કે બધા ઢોર મારી નાખો.
ના ના પાડી નહીં શીખાય તમારે.
આ તો ભીખાજીને લગાડ્યું અને તમારા વાડા બેડા મારા ખેતરમાં આવ્યો જ ને તો પાછો તો હું આવવા જ નતો.
અલ્યા જક્ષીજી હું ભીખાજી મુઈ નહીં લગાડ્યું, ઉપરના ભીખાજી મને પાડ્યો હે ભોય.
એક તો ફેટા ફોડી રહી દીધો મને.
અને આ જો કેટલો લગતો હેડ્યો અને આ રસ્તો પડે એને તો ઈ હેડવાનો આવે.
પણ તમને ખબર તો હોય કે મને બાઈક ના આવડતું ને આવી રીતે ખેતરમાં રસ્તામાં ન જતું રહે.
પણ હું ચો ગાય ગાય હેડતો, હું પગ મૂકીને રાગે રાગે શીખતો હતો તો ગાય ગા તો એ આવતો હતો.
અલે આ તો હું આવ્યો કોક છોકરો વચમાં મારીને નાખી
એ ભીખાજી ના આવડતું તો કોકને મારી જ નોખ્યો. અરે બા
કરશે ને તારા બિહારીને લઈને જવાનું હોય તો જવું હોય.
હટો કહું, હા
એ કામ કરજે,
હું થોડો બહાર જતો રહ્યો દોસ્તારોથી.
હાલ જ બિહાર દે ભાઈ, તારા વાહન બિહારીને ઘેર લઈ જાજે સુખચંદી હેડ.
કરશન તું ચાલુ કરજે બાઈક અને આ ઘેર લઈ લેજે. અમે હે ને અરે હે ને ગુનો ઈયોનો હે ને તો આપણે ની પોકવા દે. અરે આવડા હે.
તમે નીકળવાનું કરો.
ઓવે અરે હું નેકળ
ઓવે
સોમાજી,
તું બોલજે મને નકર પટાઈ
અરે સોમાજી રહેવા દે.
એ ભીખાજી, હવે કોઈ આપણે લડાઈ કરવી નથી.
નખો આજ તો. ઓવે તાણ
ભીખાજી હવે તમે
એ ઘેર નીકળો તને તમે.
હારું હારું લે ભરતજી, આ તો યાર દંતાળું તો આ તબેલામાં લઈ જાજે.
આ દંતાળ શું કરવા લઈને આયા હતા?
અરે ફોડી નાખો તો તો બાયક જ ઈયોન પણ આ તો આ ધક્કી ના એટલે રવા દેવું.
અલ્યા તે પડ્યા ના નકા ભાજી નો હમણાં તમારું.
એ
ઘેર
ના ના,
સોમાજી, હવે યોના મોઢા કોઈ લાગવું ન કરે.
હેડો ઘેર જઈને બળી તો ભાગજો બળી તો. ઓવે ઘેર જઈને બળી તો ભાગજો તમે તાર
અલ્યા ચડવાયેલું તમે રસ્તો
ભંગાર બાયક લઈને
પાછું વાળ તું તાર.
પકડને સોન મને ઘેર જવાનું કરતું.
હા, ગોમમાં જો ગોમમાં લીમચડા ખાતા આવજો.
ના ગામમાં નહીં જાવ હવે, શકન હારા નહીં છે, પાછો જ વળો. ઓનો શકન લેવરો ને.
એટલે કર કી કાણે શકન કને કી
એ
અરે
એમ કે છે
સોમાજી, એ ભીખાંગ, એ નોમ ના
ભીખા ઈયોન કહું વળી કને કહો તે
તો ઠીક.
તમે તો બાઈક ખેંચીને
લેવા દે.
ઓવે
જાજો હવે.
એ ડોહા, તમે હવે ઘેર નીકળવાનું કરો અને આ કરજણ બાઈક ચીડી બેહીને ફરજો.
લે વાળ ના
ભીખાજી તમે હવે નીકળજો.
ભીખાજી હેડજો, તમે નીકળજો.
પકડો. એમ પાછું ના કરાવ, તમે રહેવા દો.
લેડો ભીખાજી,
લે વાળી નો પતાવ.
આવો તો વાજી નહીં દેવાના, બીજું હું સંભાળ લઈ.
અરે તમારા જેવા તો કેટલાય જોયા ભાગવા વાળા તો.
ઓવે.
એ જોતણ હવે તમે અને આ ઘેર પડ્યા રહો, આના કરતી હારું હારું કર્યું. આ તો પેલા ભીખોજી હતા, નકર તો બીજો હોત ને તો લાખ રૂપિયાનો હમણાં દંડ ભરવો પડે.
ના કાલ તો આરા ખેતરમાં શીખવા હવે રસ્તાઓમાં આવું જ નહીં, પણ માથાકૂટ જ નહીં થાય.
આવજો મત સાંભળ્યો ને, આ તો ફોન કરવા જાય ને ગુનો તો બધો તમારો જ છે પાવ. તમારે ન અવરા આવી હતી રસ્તા ઉપર.
એટલે ગુનો મારો હોય પણ હમણાં હું બિહાઈ ગયો હોત તો બીવરાન મારી નખોતા તો તમને ખબર નહીં પડતી, પણ તો હું ગોઠું ને તમને ખબર નહીં હજી સુધી.
હોય તો ગામના હતા એટલે જાતા કરે ને કે જો રોડ ઉપર ન ચાલી ને કે ગુંદરી નોખી બીજા તમને તો.
કાલથી આ ખેતરમાં શીખવું, આ ખેતરમાં.
લે હેડો, લે હેડો.
એ હાચવી ના કરશે ને આ તાર ડોહાને સંભાળજે ને, કાં તો ગામના ના બીજા ગામમાં જા ને ભાજી નોખી પા.
હવે તો બોધી જ કાઢું છું, તારા હું ઘેર જ રહું.
હો, આ તું એ ઘેર રહેજે.
એટલે આ બાયક બોધીને મૂકવાનું, મને બોધવાની કોઈ જરૂર નહીં. હું તો હેડતો ફરે જો હેડવા દે હવે તું તાર.
હવે વાના મોહણમ જવાનો ટાઈમ થયો, વાન બાઈક શીખવાનો ટાઈમ નહીં.
હવે કદી ઘેર જ મેલવું ને, હવે કદી બાઈક જ ઘેર મેલવું ને લઈને જ જોઈ.
એ સંભાળીને જો તાણ હવે તો નીકળજે મત.
હારું હારું એ આવજો. એ હારું.
આ મારો બનાસકોઠો આ.